નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ધ્રોલ ઐતિહાસિક સ્થળ ભૂચર મોરીની ભૂમિ પર દબાણ, આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાજકોટના અગ્નિકાંડમાં શહેરના બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનરોને ક્લીન ચીટ. લીંબડીના જૂના પોલીસ સ્ટેશન પાછળ આવેલ વિસ્તારોમાં એકાએક વીજ પોલમાં ધડાકા થતા નાસભાગ મચી. જોઈએ સમાચારો વિસ્તારથી. જુનાગઢ કલેક્ટર કચેરીએ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાના નેતૃત્વમાં પાંચ હજારથી વધુ ખેડૂતોએ આવેદનપત્ર પાઠવી ઘેડને પેકેજ આપોની ઉગ્ર માંગ કરી. ઘેડમાં સાર્વત્રિક નુકસાની છે તો દરેક ખેડૂતોએ અરજી શા માટે કરવાની? શું જૂનાગઢ કલેક્ટર ખેડૂતો સાથે બદલો લઈ રહ્યા છે? ઓગણત્રીસ તારીખે હજારો ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર લેવા નીચે આવવા મજબૂર કર્યા, તેનો બદલો લઈ રહ્યા છે. સરકાર ખરેખર શુદ્ધ આશય સાથે ખેડૂતોને મદદ કરવા માંગે છે કે સર્વેના નામે નાટક કરવા માંગે છે? જૂનાગઢ જિલ્લામાં અને એમાંય ખાસ ઘેડ વિસ્તારમાં પાક નુકસાની છે અને જમીન ધોવાણ સર્વે યોગ્ય અને નિયમ અનુસાર કરવા બુલંદ માંગ ઉઠી રહી છે. અહેવાલ નટવરલાલ ભાતિયા.
એક
એકમાં જ આવશું બધું. દીપાલભાઈ,
આપકા આજે શું રજૂઆત અને કયા કયા મુદ્દાઓને લઈને ચેતવણી?
ઘેડના પ્રાણ પ્રશ્નો સમાન એ જે પૂરનો ઉકેલ આવે એના માટે અમે આજે ચાર માંગો લઈ અને કલેક્ટર શ્રી જુનાગઢ પાસે આવ્યા હતા. અમારી પહેલી માંગ એ છે કે ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, દરેક બજેટમાં ઘેડ માટે અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડનો જે આ પૂરનો પ્રશ્ન છે એનું કાયમી નિરાકરણ આવે. ત્રીજી માંગ એ છે કે ઘેડનામાં આ વર્ષે જે પાક નુકસાની થઈ છે, જમીન ધોવાણ થયું છે, એના માટે ઓછામાં ઓછું પાંચસોથી છસો કરોડનું પેકેજ આપવામાં આવે. અને ચોથી માંગ એ હતી કે આ બાબતે જે ઉબેણની અંદર કેમિકલ ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે. આ ચારેય માંગોમાં બે માંગ પેલી છે એ નીતિ વિષયક છે, એટલે સરકારને બે મહિનાની મુદત આપી છે. છેલ્લી બે માંગ છે એમાં સરકારે અઠવાડિયાની અંદર અમને નિર્ણય આપવાનો થાય, નહીતર અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ કરીશું.